ખાસ કરીને વાત કરીએ તો ભાઈ DRDO, તમને બધાને ખબર છે કે DRDO જે છે એની રચના ક્યારે થયેલી છે સાહેબ? તો 1 જાન્યુઆરી 1958. ક્યારે થયેલી છે? 1 જાન્યુઆરી 1958 ના રોજ થયેલી છે. આનું જે છે Headquarter ક્યાં આવેલું છે? તો ભાઈ નવી દિલ્હી ખાતે આવેલું છે. DRDO જે છે કયા મંત્રાલય અંતર્ગત જે છે આવે છે? તો એ સંરક્ષણ મંત્રાલય અંતર્ગત આવે છે. DRDO ના જે છે અત્યારે હાલ ચેરમેન કોણ છે સાહેબ? ડોક્ટર સમીર વી કામત છે સાહેબ. કોણ છે? ડોક્ટર સમીર વી કામત DRDO ના જે છે ચેરમેન છે. DRDO નું જે છે ધ્યેય સૂત્ર કયું છે મિત્રો? ધ્યેય સૂત્ર કયું છે સાહેબ? તો બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. કયું છે? બલસ્ય મૂલમ વિજ્ઞાનમ જે છે આનું ધ્યેય સૂત્ર છે. આટલું આપણને ખ્યાલ હોવો જોઈએ. DRDO નું પૂરું નામ આગળ લેક્ચર થોડુંક જોવાનું રાખો, ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. અને આગળ હતું સાહેબ, એ ફરીથી ન લખ્યું. ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, ત્રીજી વખત કહું છું, ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. થોડુંક લેક્ચર ઉપર આપણે ફોકસ કરીએ ને, આડી અવડી બાબતો પર ફોકસ ના કરીએ તો વાંધો ન આવે sir. ISRO, Indian Space Research Organisation, Indian Space Research Organisation આનું પૂરું નામ. આની જે છે રચના સૌથી પહેલા 1962માં ઇન્કોસ્પાર તરીકે આની સ્થાપના થાય છે ભાઈ. ઇન્કોસ્પાર નું પૂરું નામ પણ ધ્યાનથી સાંભળજો, Indian National Committee for Space Research, Indian National Committee for Space Research આ જે છે આનું પૂરું નામ છે ભાઈ. પછી જે છે સાહેબ 15 ઓગસ્ટ 1969 ના રોજ જે છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન તરીકે આની સ્થાપના થાય છે. સાહેબ આનું Headquarter જે છે ક્યાં આવેલું છે સાહેબ? તો આનું Headquarter નવી દિલ્હી ખાતે નહીં, પરંતુ જે છે આનું Headquarter બેંગલુરુ ખાતે આવેલું છે. કયા મંત્રાલય અંતર્ગત આવે છે સાહેબ? તો આ જે છે અંતરિક્ષ વિભાગ અંતર્ગત આવે છે.
અને અંતરિક્ષ વિભાગના જે છે પ્રભારી કોણ છે સાહેબ? આવું પૂછી લે તો પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા. કોણ છે? પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા છે. સાથે સાથે જે છે વાત કરીએ તો આમના જે ચેરમેન અથવા તો અધ્યક્ષની વાત કરો તો 11મા અધ્યક્ષ કોણ છે? વી નારાયણજી છે સાહેબ. ચલો, અને જે છે આનું ધ્યેય સૂત્ર માનવ જાતિની સેવામાં અંતરિક્ષ પ્રૌદ્યોગિકી, માનવ જાતિની સેવામાં અંતરિક્ષ પ્રૌદ્યોગિકી. અને ભારતમાં મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? અને મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબને. આ ભારતના 11મા રાષ્ટ્રપતિ પણ હતા સાહેબ. અને આમને લોકોના રાષ્ટ્રપતિ કયું બિરુદ મળેલું છે? લોકોના રાષ્ટ્રપતિ તરીકેનું જે છે એ બિરુદ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત જે છે આપણા દેશમાં અંતરિક્ષ કાર્યક્રમના પિતા, આપણા દેશમાં અંતરિક્ષ કાર્યક્રમના પિતા તરીકે જે છે કોને ઓળખવામાં આવે છે? કોણ કહેશે ભાઈ ફટાફટથી મને કોણ કહેશે? યસ, ડોક્ટર વિક્રમ સારાભાઈ. શું આવશે? ડોક્ટર વિક્રમ સારાભાઈ જે છે આની અંતર્ગત જવાબ આવશે મિત્રો. ડોક્ટર વિક્રમ સારાભાઈ જે છે એ જવાબ આવશે આની અંતર્ગત ભાઈ. ડન છે.